તો આવી ગઈ બાપુ, પણ મારું સવારનું બાકી છે. એટલે આ બાપુ હું ઈ હું બાપુ પણ આ નહીં એલા હું
એ! એમાં તને નહીં સમજાય, એમાં તને નહીં સમજાય.
કેમ બાપુ?
બોટલ ખોલ, બોટલ ખોલ કહું હમણાં. વાંજ્યો જરા ગોગા નકટ ના કરો વાંજ્યો. એલા આને
બાપુ બાપુ બાપુ,
આયા આઘું મેક,
કેમ બાપુ? પણ આ તમે બધું શું આજનું છે?
આઘું મૂકે ને
લ્યો તો બાપુ,
તને કાંઈ ખબર પડે?
મને હું ખબર પડે બાપુ? તમે આ બધું હજી તો કીધો નથી તા તમને સીડી ગયું લાગે.
વ્યસન થી આગા હારા.
લે બાપુ, પણ તમે લાગો.